અને મહેન્દ્ર ઝા તેઓ સરસપુર વિસ્તારમાં પહોંચી ચૂક્યા છે અને ખાસ કરીને ભક્તોને તેઓ તેમણે મામેરાને વધાવ્યા છે. શું કહેશો મહારાજ?
મોસાળમાં ખૂબ આગતા સ્વાગતા સાથે ભગવાન પહોંચી ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહ સાથે સરસપુરની ભાવિક જનતાએ ઠાકોરજીને વધાવ્યા છે.
બે શબ્દો આપના મહેન્દ્રભાઈ.
ભગવાન જગન્નાથજીની આ એકસો અડતાલીસમી યાત્રા જોઈ શકાય છે, લોકોમાં કેટલો ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ છે. બધા ભગવાન જગન્નાથમય બનીને જગન્નાથની રથયાત્રા ઉજવી રહ્યા છે. ભગવાન આજે મોસાળમાં હમણાં અત્યારે પધારી ગયા છે. મોસાળમાં તો જાણે કે માણસ ભગવાન જગન્નાથ કૃષ્ણ સાક્ષાત પધાર્યા હોય એવો માહોલ છે.
બિલકુલ, માહોલ વચ્ચે ખાસ કરીને મહેન્દ્ર ઝા અને સાથે દિલીપદાસજી મહારાજ કે તેઓ ખાસ કરીને સરસપુરથી હવે આગળ રવાના થયા છે અને પ્રેમ દરવાજા આ રથયાત્રા છે ધીમે ધીમે આગળ વધશે. જો કે દરમિયાન ખાસ કરીને સૌથી પહેલા હાથી, ત્યારબાદ અખાડા, ભજન મંડળી અને ત્યારબાદ દિલીપદાસજી મહારાજ છે તેઓ ખાસ કરીને મહારાજ મંદિર પહોંચશે અને નિજ મંદિર પહોંચ્યા બાદ ભગવાનની આરતી પણ કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે અમદાવાદના સરસપુર વિસ્તારના કે જ્યાં મામાના ઘરે આવી ચૂક્યા છે ભગવાન અને આ પ્રકારનો જે માહોલ છે તે માહોલ વચ્ચે ખાસ કરીને હૈયુથી હૈયું દળાય તેટલી ભીડ વચ્ચે ખાસ કરીને અહીં ભક્તો છે તેઓ ભગવાનના દર્શન કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન શૈનિક મહેતા સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.